સ્વાગત છે મિત્રો તમારું vrat katha ગુજરાતીમાં. ramayanમાં ભગવાન શ્રી રામ અને રાવણના વિશે બધા જાણો છો, પણ આજના આ ખાસ વિડીયોમાં અમે જણાવવાના છીએ કુંભકરણ સાથે જોડાયેલી એવી ખાસ વાતો જે કોઈ નથી જાણતું. મિત્રો, આ વાત તો તમે બધા જાણતા હશો કે કુંભકર્ણને બ્રહ્માજીએ વરદાન આપ્યું હતું છ મહિના સુવાનું. મિત્રો, વાત એ સમયની ravan, વિભીષણ અને કુંભકરણ ત્રણેય ભાઈ બ્રહ્માજીને પ્રસન્ન કરવા માટે કઠોર તપસ્યા કરતા હતા. ત્રણેય ભાઈની કઠોર તપસ્યાથી પ્રસન્ન થઈને બ્રહ્માજીએ એની સામે પ્રગટ થઈને એને વરદાન આપ્યું. ravan અને વિભીષણ એના ઈચ્છા અનુસાર વરદાન આપીને કુંભકરણ પાસે ગયા. પહેલા તો કુંભકર્ણને પહેલા તો બ્રહ્માજીએ કુંભકર્ણને વરદાન દેવાથી બહુ ચિંતિત હતા. બ્રહ્માજીનું ચિંતાનું કારણ એ હતું કે કુંભકરણ ભરપેટ ભોજન કરશે તો આખી સૃષ્ટિ નષ્ટ થઈ જશે. આ કારણે બ્રહ્માજીએ કુંભકર્ણના વરદાન માંગવા પહેલા જ દેવી સરસ્વતી દ્વારા કુંભકરણ બુદ્ધિને ભ્રમિત કરાવી દીધી, જેથી કુંભકર્ણને જે જોતું હતું તે ન માંગી શક્યો. મા સરસ્વતી આવીને કુંભકર્ણના જીભ પર બેસી ગયા. તેથી મતિભ્રમણને કારણે કુંભકર્ણે છ મહિના સુવાનું વરદાન માંગી લીધું. મિત્રો, શું તમને ખબર છે કે કુંભકરણ રાવણથી વધારે બળવાન હતો? હા, કુંભકર્ણને કોઈ હરાવી ન શકે, પણ ખાલી કુંભકર્ણની મૃત્યુ ભગવાન શ્રી રામ દ્વારા જ થઈ શકે. રામચરિત્ર માનસમાં આ વાતની વ્યાખ્યા કરવામાં આવી છે કે લંકાપતિ રાવણનો ભાઈ કુંભકરણ અતિ બળવાન હતો, જેનાથી વધારે બળવાન જગતમાં કોઈ ન હતું. બ્રહ્માજીના વરદાનને કારણે તે મદિરા પીને છ મહિના સુધી સૂઈ રહેતો હતો. મિત્રો, શું તમને ખબર છે કે એક સમય એવો પણ હતો જે કુંભકરણ પોતાના ભાઈ ravan સાથે ઝઘડ્યા હતા? આ વાત એ સમયની છે કે લંકાપતિ ravan દ્વારા માતા સીતાનું હરણ પછી પ્રભુ શ્રી રામ પોતાની વાનર સેના સાથે લંકા ગયા હતા. પ્રભુ શ્રી રામ ગમ અને લંકા પ્રભુ શ્રી રામ અને લંકાપતિ ravan બંનેની સેનાઓની વચ્ચે મહાયુદ્ધ થવા લાગ્યું. તે સમયે કુંભકરણ લંકામાં સૂતો હતો. પ્રભુ શ્રી રામના યુદ્ધ ઉપરાંત રાવણના કેટલાક મહારથી યોદ્ધાઓ મરી ગયા હતા. ત્યારે રાવણે કુંભકર્ણને જગાડવાનો આદેશ આપ્યો. કેટલાક પ્રયત્નો પછી કુંભકરણ પોતાની ઊંઘમાંથી જાગ્યો. ત્યારે તેને ખબર પડી કે તેના ભાઈ ravan માતા સીતાનું હરણ કર્યું છે. આ વાત ખબર પડી ત્યારે કુંભકરણ બહુ દુઃખી થયા. કુંભકરણ દુઃખી થઈને બોલ્યા, મૂર્ખ, તમે જગતની માતા સીતાનું હરણ કર્યું છે, હવે તમે તમારું કલ્યાણ ચાહો છો? ત્યાર પછી કુંભકર્ણે તેના ભાઈ રાવણને વાત સમજાવવાની ઘણી કોશિશ કરી, પણ ravan ન માન્યો.
મિત્ર, શું તમને ખબર છે કે કુંભકરણ યુદ્ધ માટે તૈયાર ન હતો, પણ રાવણનું માન રાખવા માટે તે યુદ્ધમાં ગયા હતા. જ્યારે કુંભકર્ણની એટલા મનાવવા છતાં રાવણ ન માન્યો તો કુંભકરણ પોતાના ભાઈ રાવણનું માન રાખવા માટે યુદ્ધ કરવા માટે તૈયાર થઈ ગયા. કુંભકરણ અને ભગવાન શ્રી રામ વચ્ચે યુદ્ધ થયું હતું, પણ કુંભકરણ પ્રભુ શ્રી રામ દ્વારા મુક્તિ પામવા માટે આવા ભાવ મનમાં રાખીને એની સામે યુદ્ધ કરવા ગયા હતા. તો મિત્રો, આ હતી કુંભકર્ણની ખાસ વાતો. તો મિત્રો, તમને અમારો આ વીડિયો પસંદ આવ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, બેલ આઇકન દબાવી દેજો, જેથી આવનારા બધા વિડીયોની માહિતી તમને મળતી રહે.